નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, આવતીકાલે 1 ફેબ્રુઆરીએ બજેટની રજૂઆત થવાની છે અને મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર એક સમાચાર મળી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિની અંદર વાર્ષિક રકમમાં 50%નો વધારો થઈ શકે છે. મિત્રો, આ સમાચાર એક ન્યૂઝ મીડિયા દ્વારા આપવામાં આવેલા છે. મિત્રો, તો આપણે આ સમાચારને સમજીએ અને તેની શું અસર રહેશે તેની પણ વાત કરીએ. તો મિત્રો, આશા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો રકમ 3000 વધારીને વાર્ષિક 6000થી 9000 કરવામાં આવી શકે તેવા છેલ્લા 3 વર્ષથી વાત ચાલી રહી છે. 2019માં યોજના શરૂ થઈ હતી. આ રકમ કોઈ પણ ફેરફાર થયો નથી. ડિસેમ્બર 2024ની અંદર સંસદીય સ્થાયી સમિતિએ બમણી કરી વાર્ષિક 12,000 રૂપિયા કરવાની ભલામણ પણ કરી. ઘણા ખેડૂતોનું સંગઠનનું કહેવું છે કે 2019થી મળેલી રહેલી 6000 રૂપિયાની અસલ કિંમત એટલે કે 4800થી 5000 રૂપિયા, તેથી એને વધારીને 8000થી 12,000 રૂપિયાથી વચ્ચે હોવી જોઈએ. નવેમ્બર 2025માં બિહાર સરકારે ખેડૂતોને 3000 રૂપિયા એક્સ્ટ્રા આપવાની જાહેરાત કરી હતી. આનાથી ત્યાંના ખેડૂતોને કુલ 9000 રૂપિયા મળી શકે. હાલમાં લગભગ 11 કરોડ ખેડૂતોને જે વાર્ષિક 6000 રૂપિયા મળે છે કિસાન સન્માન નિધિ યોજનાના, તે કેન્દ્ર સરકાર દ્વારા વર્ષે આના પર 60,000થી 65,000 કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે. તેને વધારીને વાર્ષિક 9000 રૂપિયા કરવામાં આવે તો આ ખર્ચ વધી અને 95,000 કરોડ પર પહોંચી ગયો છે. તો ફાયદો દેશને લગભગ 11 કરોડના ખેડૂત પરિવારોને આનો સીધો ફાયદો મળે. 3000 રૂપિયાની એક્સ્ટ્રા રકમથી ખેડૂતોને પોતાની ખેતીની નાની મોટી જરૂરિયાત પણ પૂરી પાડે. તો મિત્રો, હજુ સુધી કોઈ પણ પ્રકારની અપડેટ સત્તાવાર પર નથી આવી, એટલે કે ઓફિશિયલ અપડેટ નથી આવી, પણ બજેટના અનુમાન પ્રમાણે અહીંયા ખેડૂતોની માગ છે તે પ્રમાણે અહીંયા સમાચારની અંદર આપવામાં આવ્યું છે કે મિત્રો, તમારો 2000 રૂપિયાનો હપ્તો છે તે વધી અને 3000 રૂપિયા થઈ શકે તેવી સંભાવના છે. તો મિત્રો, તમારા મતે શું ઈચ્છા છે તે કમેન્ટની અંદર બતાવજો. તમારો હપ્તો વધવો જોઈએ, કેન્દ્ર સરકારને આ હપ્તો વધારવો જોઈએ કે નહીં, તેની પણ માહિતી અમને કમેન્ટની અંદર બતાવજો. વિડીયોની અંદર તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.